વડોદરા જિલ્લાના ડેસર તાલુકાની મેરકુવા દૂધ મંડળી સામે મૃતક સભાસદોના નામે ચાર વર્ષથી કૌભાંડ ચાલતો હોવાનો સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદારે આરોપ લગાવ્યો હતો. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે આ મામલે મુખ્યમંત્રીને સંબોધીને બરોડા ડેરીના એમડીને પુરાવા સાથે પત્ર લખ્યો હતો. આ પત્રમાં દૂધ ઉત્પાદક સહકારી મંડળી ડેસર તાલુકાના મેરકુવા ગામની મંડળીના પ્રમુખ, મંત્રી, સુપરવાઇઝર અને અન્ય સામે પુરાવા સાથે ગંભીર આરોપ લગાવ્યા હતા. ધારાસભ્ય કેતન ઇનામદારે મેરકુવા દૂધ મંડળીમાં ઓગણચાલીસ લાખ બાણું હજાર રૂપિયા મૃતક સભાસદોના નામે ઉપાડી ગેરરીતિનો આરોપ લગાવ્યો હતો અને સભાસદોના નામ અને મરણના દાખલાના પુરાવા સાથે આપ્યા હતા. ત્યારે જાણવા મળી રહ્યું છે કે ડેસર તાલુકાના મેરકુવાની દૂધ મંડળીના ઉચાપત મામલે વડોદરા જિલ્લા ગ્રામ્ય પોલીસના અધિક્ષકે ડેસર પોલીસને તપાસના આદેશ આપ્યા છે, તેમજ તપાસને સાત દિવસમાં પૂર્ણ કરી રિપોર્ટ આપવા જણાવ્યું છે. ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.